હેલો દોસ્તો, welcome back to new video. તો આજના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજ તો કોલેજમાં જવાનું છે એટલે સવાર સવારમાં નાહી ધોઈને રેડી થઈ ગયો છું. હમણાં જ્યારથી કોલેજ શરૂ થઈ તે દિવસથી આપણી રૂટીન બધું એક સરખું જ છે. બ્લોગ બધા થોડા ઘણા સરખા જ આવે છે. હવે સવાર સવારમાં આમ તૈયાર થઈ ગયો છું. 9 વાગ્યા છે અને દાદા બાજુ થોડા થોડા નીકળ્યા છે. આમ નીકળ્યા તો ફૂલ છે. હમણાં તો સારું છે. સવાર સવારમાં તો ફૂલ ધુમ્મસ હતું, કંઈ દેખાતું નહોતું, આજુબાજુ બધું કંઈ દેખાતું નહોતું. હમણાં બધું ચોખ્ખું થઈ ગયું છે આ બાજુ, હવે સારું છે. હવે નાહી ધોઈને રેડી થઈ ગયો છું અને થોડીક વારમાં કોલેજમાં જવા નીકળ્યો છું. ખીચડી બીચડી ખાઈ લીધી છે અને મારા ભાઈની આજ બર્થડે છે, એ પણ સ્કૂલમાં જવા માટે તૈયાર થાય છે, નાહી ધોવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ સવારમાં લગભગ 7 જેવા વાગ્યા છે અને વાતાવરણમાં કેટલું ધુમ્મસ છે તો તમે જોઈ શકો છો. આજુબાજુનું કશું દેખાતું નથી અને આજે પવન ઓછો છે એટલે ઠંડી ઓછી છે, એટલે કંઈ વાંધો નથી. પણ આ ધુમ્મસ એટલું છે કે આજુબાજુનું કંઈ દેખાતું નથી. અને આજ તો ઉઠે એવું જ આટલું ધુમ્મસ એમ તો મને લાગે કે આટલું બધું સવાર સવારમાં તો આપણું કોને આટલો બધો ધુમાડો કરી નાખ્યો એમ, પણ એવું હતું નહીં, આ તો ખાલી ધુમ્મસ હતું એટલે એવું થયું. આજે સવાર સવારમાં ધુમ્મસ છે. જો ને, અમારા ઘરની આજુબાજુ કેટલું ધુમ્મસ છે. તો આ અમારો ક્લાસ છે ને આ અમારા ભાઈબંધ છે. એટલા ખરાબ કામ કરેલા છે ને મોઢે છુપાવવા પડે છે. હું કામ આવું કામ કરો પણ. મિત્રો, હાય હાય ગાઈસ, અમે આજે ફરી કોલેજના ગાર્ડનમાં આવી ગયા છીએ. આજે બીજા ભાઈબંધો છે, આ હાર્દિકભાઈ છે, આ બાજુ જીતનભાઈ છે અને આ અમારી કોલેજનું નાનચું કે એવું શરૂ થતાની સાથે પતી જાય એવું ગાર્ડન છે. બેઠા છીએ હવે, લેક્ચર હતો નહીં, કેન્સલ થઈ ગયું છે એટલે બેઠા છીએ અમે.
અડધા ખાઈ રહ્યા છે.
અમુક લોકો ખાઈ રહ્યા છે, જેમ કે તમે જોઈ શકો છો. અને આ શું કરે છે ગાઈસીસ? અમારો લેક્ચર પતી ગયો છે અને આ અવકાશ બેઠો છે એ બાજુ. આ એક ગાર્ડન આવ્યો, આ જીતનભાઈ બેઠા છે આ બાજુ અને આ બાજુ હું છું. અહીં દેખાય નહીં. આ મારી કોલેજ છે, થોડી થોડીક દેખાય છે આવી બધી. આજે હવે પ્રેક્ટિકલ છે એટલે બેઠા છીએ, પ્રેક્ટિકલ કરીને પછી ઘેર જવાનું છે. અને જીતન આને ખાવાનું ટેન્શન આવે છે. જીતન ખાવાનું ટેન્શન આવે છે, બહુ ખતરનાક. જિંદગીથી કંટાળી ગયો છે જીતન હવે, એવું કંઈક છે. અને આ રોહિત બેઠલો છે આ બાજુ ટોપી પહેરીને, જિંદગીથી કંટાળલો જીતન બોલે. તો દોસ્તો, અત્યારે હું અહીં ઘરની પાછળ ટેકરા બાજુ આવી ગયો છું. આજે કોલેજમાંથી આવવાનું મોડું થઈ ગયું હતું થોડુંક, એટલે થોડો લેટ આવ્યો છું. હમણાં ઘેર આવ્યો, ઘેર આવીને થોડી વાર બેઠો છું. બેઠીને પછી આ બાજુ અહીં સનસેટ થઈ ગયું છે હવે તો.
અહીં ટેકરા બાજુ આવ્યો છે, થોડીક વાર બેસીશ, આમ શાંતિ મળે મનને એવું, કેમ કે અહીં એકદમ શાંતિ છે, કોઈ વધારાનો અવાજ છે નહીં, એવું બધું કંઈ છે નહીં. એટલે વીડિયો, કોઈ પણ વિડીયોમાં પર વોઇસ ઓવર કરવું હોય, એવું બધું વિડીયો એડિટિંગ હોય, એવું બધું કરવાનું હોય તો અહીં ચાલી જાય. એટલે અહીં થોડી વાર બેસવાનો, થોડી વાર રીલ્સ જોવું, કેમ કે આ બાજુ નેટે પાછું 5G આવે એટલે સારું રહે. હવે રીલ બિલ જોઈને પછી થોડી વાર મોડો જવું. અને અત્યારે તો હવે આજે મોટે ભાગે બધાને ખબર પડી કે મારી યુટ્યુબ ચેનલ છે, તો બધાએ મોટે ભાગે આજે સબસ્ક્રાઈબ કરી છે ઓળખીતામાં. બીજું કે જો તમારી પાસે વ્લોગ આવ્યો હોય ને તમે આ જોતા હોય તો હું નવો જ યુટ્યુબર છું, તો બધા મને સપોર્ટ કરજો, કેમ કે મોટા યુટ્યુબરને બધા સપોર્ટ કરે છે, પણ અમારા જેવાને વિડીયો આવે ને એટલે લાઇક જોવે ને વ્યૂ જોવે, પછી સ્કીપ કરી નાખે. વિડીયો જોવે ખરા પણ લાઇક કે સબસ્ક્રાઈબ ના કરે. તો આવું ના કરવાનું ને નાના યુટ્યુબરને સપોર્ટ કરો તો અમે પણ ભવિષ્યમાં તમને કહી શકીએ કે અમારી ફેમિલી છે એમ. એટલે સપોર્ટ કરતા રહો. બીજું કે આજના વ્લોગમાં આટલું જ બસ. અહીંયા હવે સનસેટ થાય છે, આ બાજુ એકદમ શાંતિવાળો નજારો છે. હું હવે થોડી વાર આ બાજુ કંઈક બેસીશ અને પછી ઘર જતો રહી. આજે તો કોલેજમાં ગયો તો પ્રેક્ટિકલ હતું, એટલે કંઈ પ્રેક્ટિકલના લીધે બ્લોગ વધારે શૂટ થયો નથી. હવે અત્યારે કોલેજમાં જરાક ભાઈબંધો અટકટ બધા મળે છે એટલે બ્લોગ શૂટ થતો નથી. બધા કંઈ કંઈ બોલ્યા કરે એટલે બ્લોગ શૂટ થાય નહીં. ઘેર હોય તો વધારે શૂટ થાય. હવે કાલે કોલેજમાં જવાનું છે, કાલે સવારમાં વહેલું જવાનું છે, એટલે કાલે વહેલો બ્લોગ શરૂ કરી દે. તો મળીએ એક બીજા બ્લોગમાં. બધા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય હિન્દ.